સિહોદ બ્રિજ તૂટ્યો. સુખી ડેમનું પાણી છોડાતા બ્રિજના પાયા બેસ્યા. નેશનલ હાઈવે 56 પરનો બ્રિજને મોટું નુકસાન થયું છે, જેના લીધે રસ્તો બંધ કરાયો છે. ગત વર્ષે આ જ બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો, આ વર્ષે વધુ તૂટ્યો. ફોર વ્હીલર બાઇક સાથે નાના વાહનો ચાલતા હતા, જે 2 દિવસ પૂર્વ ડાયવર્ઝન પણ ધોવાયું હતું. Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ સિહોદ બ્રિજ તૂટી ગયો છે. સુખી ડેમનું પાણી છોડાતા બ્રિજના પાયા બેસ્યા છે. નેશનલ હાઈવે નંબર 56 પરનું બ્રિજને મોટું નુકસાન થવા પામ્યું છે. તંત્ર દ્વારા રસ્તો બંધ કરાયો છે. ગત વર્ષે ક્ષતિગ્રસ્ત આ બ્રિજ થયો હતો, આ વર્ષે વધુ બ્રિજ તૂટ્યો છે. ફોર વ્હીલર અને બાઇક સાથે નાના વાહનો આ બ્રિજ ઉપર ચાલતા હતા, જેથી 2 દિવસ પૂર્વ બ્રિજ પાસે બનાવેલ ડાયવર્ઝન પણ ધોવાયું હતું અને હાલ તો તંત્ર દ્વારા રસ્તો બંધ કરી દેવાતા લોકોને અને વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા છે.
સ્થાનિક અને ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઓરસંગ નદી અને ભારજ નદીમાં વધારે પાણી આવ્યું છે. ભારજ નદીમાં પાણી આવવાના કારણે નેશનલ હાઈવે 56 ઉપરનો જે બ્રિજ હતો એ ભારજ બ્રિજ ઉપર પિલ્લર 3 આગળ ડેમેજ થયું છે. સેટલમેન્ટ ઉપરાંત જે ફાઉન્ડેશન હતું એ ટિલ્ટ પણ થયું છે. એમના કારણે આપણે વાહન વ્યવહાર તદ્દન ત્યાં અટકાવી દીધેલો છે. ડાયવર્ઝન પણ અગાઉ ધોવાઈ ગયેલું હતું, એટલે આપણે તમામ વાહનોને મોડાસર ચોકડી, રંગલી ચોકડી થઈને વનકુટી ત્રણ રસ્તા સુધીનું ડાયવર્ઝન માટેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવાની તૈયારી કરી દીધી છે. સાથોસાથ આપણે પોલીસ તંત્રે તમામ વાહનોની મૂવમેન્ટ હાલના તબક્કે અટકાવી દીધી છે. સાઇનબોર્ડ પણ લગાવવામાં આવશે અને સાથોસાથ ટ્રાફિકનું નિયમન થાય એ બાબતની તકેદારી અને લોકો આ રસ્તે અવરજવર કરતા હોય એ બાબતે પૂરતી કાળજી રાખે અને માટે આપને સૌને અનુરોધ પણ કરું છું.
સાહેબ, હવે જે હાઈવે છે, હાઈવે ક્યાં સુધી કાર્યરત થાય તેવી શક્યતાઓ છે કે પુલ ક્યારે બને એવો છે?
ખાસ કરીને જ્યારે વરસાદનું પાણી ઓસરી જાય ત્યાર પછી એમની રિપેરેબિલિટી, એમનું રિપેર કરવા માટેનું ટેન્ડર ઓનલાઈન હતું, પણ હાલના તબક્કે જ્યારે ડેમેજ વધારે થયું છે ત્યારે અને જ્યારે વરસાદનું થોડું વહેણ ઓછું થશે ત્યાર પછી નવેસરથી એસેસમેન્ટ કરીને આગળનો નિર્ણય લઈશું અને કામગીરી હાથ ધરીશું. પણ
સાહેબ, એક વર્ષ જેટલો સમય ઓલરેડી નીકળી ગયેલો છે અને હજુ પણ કદાચ 2-3 વર્ષ બીજા લાગે એવા ત્યાં છે. જિલ્લાની જનતાને ખૂબ મુશ્કેલી પડે એમ છે, તો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ બીજી કરેલી છે?
વૈકલ્પિક રસ્તા માટેની આપણે ટ્રાફિક નિયમન માટેની વ્યવસ્થા કરેલી છે. હાલના તબક્કાનું જાહેરનામું પણ આપણે પ્રસિદ્ધ કરવાની તૈયારી કરી લીધી છે. પણ હાલના તબક્કે કેમ કે ડાયવર્ઝન પણ ઓલ વેધર ડાયવર્ઝન નહોતું અને ખાસ કરીને એના સ્ટ્રેન્થનિંગ માટેની આપણે તૈયારી કરતા હતા. અત્યારે ડેમેજ થયેલું છે એટલે ફર્ધર એનું એસેસમેન્ટ કરીને વહેલામાં વહેલી તકે નેશનલ હાઈવે ઓથોરિટી સાથે આપણે કોર્ડિનેશન કરીને વહેલામાં વહેલી તકે આ કનેક્ટિવિટી પૂર્વવત થાય એ દિશાના પ્રયત્નો હાથ ધરીશું.
સાહેબ, સુખી ડેમમાં ગેટ સ્ટેપ બાય સ્ટેપ ખોલવામાં આવ્યા હોત તો કદાચ આ જે સ્થિતિ છે તેને નિવારી શકાય હોત. એકી સાથે 6 ગેટ ખોલી દેવામાં આવ્યા છે. જો 2-3 દિવસ પૂર્વેથી એક એક કરીને ગેટ ખોલ્યો હોત અથવા તો પાણીનું જે રીતે થોડું થોડું કરીને છોડ્યું હોત તો આ સ્થિતિની.
પાણીનું લેવલ, એમનું રૂલ લેવલ આપણે જે મેન્ટેન કરવાનું હોય છે એ મેન્ટેન કરીને આપણે અહીંયા કાર્યવાહી કરતા હોઈએ છીએ અને બંને ઓથોરિટી સાથે એમનું કોર્ડિનેશન પણ થતું હોય છે. એટલે વાસ્તવમાં સુખી ડેમના દરવાજા ખોલવાના કારણે જ ઇન્સ્ટન્ટ ડેમેજ થયો હોય એવું નથી, પણ બેસિકલી ઓલરેડી ડેમેજડ હતો અને ત્યાર પછી પાણી આવવાથી અને વહેણ અને ઉપરવાસમાં વરસાદ પણ વધારે છે, સ્થાનિકે પણ વરસાદ વધારે છે, એટલે એમના કારણે ડેમેજ થવાની શક્યતા વધારે છે.
Rehan Patel, GTV news, Chhotaudepur.